શિયાળાની ઠંડીની અંદર હાડકાં મજબૂત લોખંડ જેવા બનાવે, કમર કે સાંધાના દુખાવા દૂર કરે એવો આજે આપણે ખાંડ વગર ગોળમાંથી જ ગુંદર પાક બનાવીશું. આ ગુંદર પાક પ્રેગ્નેટ લેડીને ડિલિવરી પછી પણ તમે આપી શકશો, એટલો હેલ્ધી છે અને બનાવવો પણ એકદમ સરળ છે. ખાંડ કે સાકરનો ઉપયોગ કર્યા વગર હું આજે ગુંદર પાકની તમને પરફેક્ટ માપ સાથેની રેસીપી આપી. અને આ ગુંદર પાક છે ને એ તમે પાંચ કિલો, દસ કિલો, તમે વધારે ક્વોન્ટિટીમાં પણ જો આ માપ સાથે બનાવી લીધો ને તો પણ એકદમ પોચો રૂ જેવો અંદરથી એકદમ જ્યુસી અને મસ્ત બનીને તૈયાર થઈ જશે. તો ચાલો બનાવીએ. તો ગોળવાળો ગુંદર પાક બનાવવા માટે અહીંયા મેં મિક્સર જારની અંદર એક બાઉલ બદામ લીધેલી છે. ઘરમાં કોઈ પણ વાટકી, કપ કે ગ્લાસ કે કંઈ પણ સેટ કરી લેવાનું અને એ બાઉલથી જ આપણે માપ લઈશું. તમે વધારે ક્વોન્ટિટીમાં બનાવતા હોય તો કોઈ પણ ઘરમાં મોટા વાસણનું માપ લઈ શકો છો. હવે એ જ બાઉલથી અહીંયા મેં અડધો કપ જેટલા કાજુ લીધેલા છે. તમે ડ્રાયફ્રૂટ તો વધારે ઓછા કરી શકો. અને એક નાનો ટુકડો અહીંયા આપણે જાયફળ એડ કરી દઈશું અને આ ત્રણેય વસ્તુને દાણેદાર પાવડર તૈયાર કરીશું. એકદમ ફાઇન પેસ્ટ નથી કરવાની અને પલ્સના મોડ પર કરશું, જેથી બદામ અને કાજુમાંથી જરાય પેસ્ટ ના બને અને આ રીતનો પાવડર તૈયાર થઈ જશે. તો બદામનું તેલ ના નીકળે એ વાતનું ખાસ ધ્યાન રાખીશું. હવે અહીંયા મેં સો ગ્રામ જેટલો બાવળનો ગુંદર લીધેલો છે. આ રીતનો એકદમ માર્કેટમાં અત્યારે ઇઝીલી મળી જતો હોય છે. તો ગુંદરને લઈને ઘીની અંદર થોડો થોડો આપણે ફ્રાય કરીશું. અહીંયા મેં મોટા ત્રણ ચમચા જેટલું ઘીને ગરમ કરી લીધું છે. ઘી ગરમ થઈ જાય એટલે આ રીતનો એક એક મુઠ્ઠી જેટલો ગુંદર એડ કરીશું. એક સાથે વધારે નથી એડ કરવાનો, એ વાતનું ખાસ ધ્યાન રાખીશું. ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની છે. ગુંદર સરસ રીતે તળાઈ જવો જોઈએ. જો ગુંદર અંદરથી કાચો હશે ને તો એ ખાતી વખતે દાંતમાં ચોટશે અને જરાય ખાવાની નહીં મજા આવે. એટલે આપણે ગુંદરને સરસ રીતે તળી લેવાનો છે. એકદમ ફૂલીને આ રીતનો થઈ જાય ને એટલે આપણે બહાર કાઢી લઈશું. તો એ જ રીતે મેં અહીંયા થોડો થોડો કરીને બધો જ ગુંદરને ફ્રાય કરી લીધેલો છે અને ઘી મારું બધું જ અહીંયા પૂરું થઈ ગયું છે. તો મેં તમને એ રીતે ઘીનું માપ આપ્યું. હવે આપણે ગુંદરને થોડો ગાર્નિશિંગ માટે કાઢી લઈશું અને આ રીતે ફ્લેટ વાટકીની મદદથી થોડો થોડો આ રીતે ક્રશ કરી લઈશું. હવે ગુંદરને મિક્સર જારમાં નથી ક્રશ કરવાનો, નહીંતર છે ને એકદમ ફાઇન પાવડર થઈ જશે અને ખાવાની મજા પણ નહીં આવે. આપણે આ રીતે હળવા હાથે જ કરવાનું છે, એટલે થોડો થોડો નાના નાના એવા મસ્ત મજાના ક્યુબ થઈ જશે ગુંદરના અને ખાવાની મજા આવશે. તો ગુંદર આ રીતનો આપણો તૈયાર છે, એને સાઈડમાં રાખી લઈશું અને દોઢ ચમચા જેટલું કડાઈની અંદર આપણે ઘી એડ કરી લઈશું. હવે આની અંદર તમે પરફેક્ટ માપ જો ઘીનું લેતા હોય ને તો ઘી તમારે વધારે ઓછું તમે કરી શકો છો. મેં અહીંયા બધી જ ઘી એડ કર્યું છે કે જે અત્યારે અને ગુંદ તળતી વખતે ટોટલ અહીંયા મારે અઢીસો ગ્રામ ઘીનો ઉપયોગ થયો છે. તો આ રીતનું તમે ઘીનું માપ લઈ શકો છો. હવે એક બાઉલ જે આપણે કાજુ અને બદામ લીધેલા ને એ જ બાઉલથી ઘઉંનો રોટલીનો ઝીણો લોટ એડ કરી દઈશું અને સતત એને હલાવતા રહીને બ્રાઉન કલરનો થાય ને ત્યાં સુધી આપણે શેકી લઈશું.
તો બસ આ રીતે લોટને શેકવાનો છે લો ગેસની ફ્લેમ પર. ઘઉંનો લોટ છે ને એટલે શેકાતા વધારે ટાઈમ નહીં લાગે, પણ લોટ હળવો થઈ જશે, ફૂલીને એકદમ સરસ થઈ જશે. અને આ રીતનો પતલું બેટર જેવું કરવાનું છે. જો તમને હજી ઘી ઓછું લાગે તો તમે ઘી એક ચમચી એડ કરી શકો છો. તો બસ આ રીતે એકદમ પતલી આ રીતની સ્લરી થવી જોઈએ, એકદમ ઘટ ના થવો જોઈએ, તો જ ગુંદર પાક તમારો પોચો અને મસ્ત બનશે. તો બસ લો ગેસની ફ્લેમ પર લોટ શેકાતા મારે છથી સાત મિનિટ થઈ છે. લોટનો કલર ચેન્જ થઈ ગયો છે અને લોટ શેકશો ને એટલે ઘરમાં એકદમ સરસ એવી સુગંધી આવવા લાગશે. હવે ગેસની ફ્લેમ લો જ રાખવાની છે. કાજુ, બદામ અને જાયફળનો જે પાવડર કર્યો ને એને આપણે એડ કરી દઈશું અને એ જ બાઉલથી અહીંયા મેં સૂકા ટોપરાનું છીણ લીધેલું છે, એને પણ એડ કરી દઈશું અને બધી વસ્તુને મિક્સ કરી દઈશું. તો આ રીતે હવે છે ને લોટ અને ઘીની ગરમ જ છે ત્યારે જ આપણે આ રીતે સૂકું નારિયેળ અને ડ્રાયફ્રૂટ અલગથી મેં અહીંયા નથી શેક્યા, આની અંદર જ તમે મિક્સ કરશો ને ફક્ત એકથી બે મિનિટ તો સરસ રીતે લોટની અંદર જ શેકાઈ જશે અને એકદમ ક્રન્ચી થઈ જશે. તો આ રીતે શેકી લેવાનું છે. અને હવે જે આપણે તળીને ક્રશ કરેલો જે ગુંદર હતો ને એને પણ એડ કરી દેવાનો છે. બધી જ વસ્તુ ગેસની ફ્લેમ લો રાખવાની છે અને હલાવતા રહેવાનું છે, નહીં તો નીચે તળિયે બેસી જશે. હવે એક મોટી ચમચી જેટલી આપણે ખસખસ એડ કરી દઈશું અને એક ચમચી જેટલો અહીંયા સૂંઠ પાવડર એડ કરીશું. હવે આની અંદર તમે જે કાટલું પાવડર માર્કેટમાં તૈયાર પેકેટમાં મળે છે ને એ પણ એડ કરી શકો છો, અડદિયાનો મસાલો મળે છે એ પણ તમે એડ કરી શકો છો અને જો આ રીતે મારા જેમ એકલો સૂંઠ પાવડર પણ તમે એડ કરી શકો છો. તમારી પસંદ છે, તમને જે પણ મસાલા ફાવે એ તમે આની અંદર એડ કરી શકો અને કંઈ જ ના હોય તો બાદિયા અને જાવિત્રીનો તમે પાવડર કરીને પણ એડ કરી શકો. હવે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને કઢાઈને આપણે ગેસ પરથી નીચે ઉતારી લેવાની છે અને એ પછી દોઢ કપ જેટલો ગોળ એડ કરીશું. એટલે દોઢ બાઉલ મેં જે માપ લીધેલું ને એ માપથી આપણે દોઢ બાઉલ ગોળ એડ કરવાનો છે. એ પછી તમારે સ્વીટમાં તો જો તમને થોડું વધારે ફાવતું હોય તો તમે આની અંદર થોડું વધારે ગોળ પણ એડ કરી શકો છો. આની અંદર માપ છે ને એ તમે પરફેક્ટ નહીં લો ને તો પણ ગુંદપાક એટલો મસ્ત બનીને તૈયાર થઈ જશે. એટલે કે ગોળ ક્યારેક વધારે ઓછો થઈ જાય કે પછી ડ્રાયફ્રૂટ તમે તમારી રીતે વધારે ઓછા કરી શકો છો. લોટનું પ્રમાણ પણ તમને જો વધારે લોટ પસંદ હોય તો તમે વધારે ઓછો પણ કરી શકો. તો સરસ રીતે ગરમ પેન છે અને મિશ્રણ ગરમ છે એટલે ગોળ પીગળી ગયો છે. તો આ રીતે નાના નાના બોલ્સ કરીને તમે એના લાડુ પણ બનાવી શકો છો અને પ્લેટમાં આ રીતે સરસ કરીને તમે એના પીસીસ પણ કરી શકો છો. પણ હું અત્યારે ગુંદપાકના પીસીસ કરી રહી છું એટલે આ રીતે પ્લેટને ઘીથી સરસ ગ્રીસ કરી લઈશું અને બધું જ મિશ્રણને આપણે એડ કરી દેવાનું છે. તો મિશ્રણ ગરમ હોય ને ત્યારે જ આ પ્રોસેસ થોડી ઝટપટ કરવાની છે, જેથી ઠંડુ થાય નહીં અને જામી ના જાય. અને અત્યારે શિયાળાની ઠંડી છે ને એટલે જામતા વધારે વાર પણ નહીં લાગે. એટલે આ રીતે ઉપરથી એને તાવેતાની મદદથી કે આ રીતે ફ્લેટ વાટકીની મદદથી પ્રેસ કરતા જઈશું ને તો મસ્ત મજાના એના પીસીસ તૈયાર થશે. સરસ રીતે ઉપરથી આ રીતે કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો પરફેક્ટ માપ સાથે આપણું બન્યું છે.
વધારે પડતું ઘી કે મેં વધારે પડતો ગોળ પણ નથી એડ કર્યો. હું થોડું સ્વીટ ઓછું જ બનાવું છું એટલે મેં ગોળ માપે જ એડ કર્યો છે. ઉપરથી જે આપણે તળેલો ગુંદર જે સાઈડમાં રાખ્યો હતો ને એ એડ કરીશું, બદામની કતરણ ગાર્નિશિંગમાં એડ કરીશું અને ફરીથી આ રીતે પ્રેસ કરી લઈશું વાટકીની મદદથી, જેથી કંઈ પણ બહાર ના નીકળે. અને તમે જોઈ શકો છો કેટલો મસ્ત લાગી રહ્યો છે, મોઢામાં પાણી આવી જાય એવો ગુંદપાક તૈયાર છે. હવે એને અડધો કલાક કે પછી દસથી પંદર મિનિટ આપણે એને ઠંડો થવા દઈશું અને આ રીતે પીસીસ કરી લઈશું. તો તમે આ રીતે સ્ક્વેરમાં, ડાયમંડ શેપમાં તમને જે રીતે ફાવે એ રીતે તમે કરી શકો છો. તો અહીંયા મેં પીસીસ તૈયાર કરી દીધેલા છે અને હું તમને રિઝલ્ટ અંદરથી તોડીને પણ બતાવીશ કે ગુંદપાક કેટલો મસ્ત થયો છે. તો જરૂરથી એકવાર ટ્રાય કરજો. અને આ ગુંદપાક છે ને જ્યાં સુધી પચશે નહીં ને ત્યાં સુધી બગડશે નહીં, એટલો મસ્ત બનશે. લાંબો સમય સુધી તમે એરટાઈટ ડબ્બાની અંદર સ્ટોર કરીને રહેવા દઈ શકો છો. અને તમને હું આ ગુંદપાકનો એક કટકો તોડીને બતાવું છું, તમે જોઈ શકો છો કેટલો મસ્ત એકદમ પોચો બન્યો છે. તે કેવી લાગી આજની મારી રેસીપી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.